ઓલપાડ શ્રી સ્વામિનારાયણ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત અને વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન વાઈબ્રેન્ટ ફિઝિયોથેરાપી કોલેજના છ વિદ્યાર્થીઓએ આગામી પેઢી માટે પ્રેરણારૂપ પરિણામો આપ્યા છે. તમામે ફર્સ્ટ ક્લાસ અને ડિસ્ટિન્કશન સાથે પરીક્ષા પાસ કરી છે. વિશેષ ગૌરવની વાત એ છે કે લાલવાણી આરતીએ કોલેજમાં પ્રથમ ક્રમ, દેવિકા રાજેશે દ્વિતીય ક્રમ અને મિતાલી સુહાગીયાએ તૃતીય ક્રમ મેળવ્યો છે. આ પ્રસંગે કેમ્પસ એડમિનિસ્ટ્રેટર પાર્થભાઈ ગોંડલિયા તથા પ્રિન્સિપાલ ડોક્ટર કોમલ મોદીએ વિદ્યાર્થીઓને શુભેચ્છા આપી હતી અને તેમની મહેનત અને પ્રતિબદ્ધતાની સરાહના કરી હતી. વિદ્યાર્થીઓની આ સફળતામાં કોલેજના ફેકલ્ટી અને પેરેન્ટ્સનો મહત્વનો ફાળો રહ્યો છે. આવનારા દિવસોમાં વિદ્યાર્થીઓ વધુ સફળતા પ્રાપ્ત કરે તેવી શુભકામનાઓ આપી કોલેજ પરિવારે સૌનો આભાર માન્યો હતો.
मेरा नाम देविका राजेश और मैं वाइब्रेंट फिजियोथेरापी कॉलेज की स्टूडेंट हूँ।
वीर नर्मद यूनिवर्सिटी में परिणाम आया तो क्या परिणाम आपने प्राप्त किया?
हाँ, टोटल ग्यारह जन का डिस्टिंक्शन आया है, जिसमें से छः जन हमारे कॉलेज में से और कॉलेज में सेकंड रैंक आया मेरा।
किस हिसाब की मेहनत की थी पढ़ाई में तो ये परिणाम आपने प्राप्त किया?
कॉलेज में अ, जो भी टीचर्स हैं, उन्होंने बहुत सपोर्ट किया हमारा और हमको जो भी डाउट है वो सब time to time to time clear किया है और उनके मदद से और हमने घर पे जो मेहनत किया है, उससे हमको ज़्यादा अच्छा रिजल्ट आया।
छः डिस्टिंक्शन के साथ छः विद्यार्थी आपके कॉलेज से डिस्टिंक्शन में मार्क प्राप्त किया, तो किस हिसाब से सब इकट्ठे होकर पढ़ाई करते थे?
हम ग्रुप स्टडी करते थे क्लास में। अगर कुछ डाउट होता था तो एक दूसरे से क्लियर करते थे और कुछ और डाउट हो तो टीचर से पूछते थे, ये सब।
अभी क्या करोगे समाज के लिए?
अभी तो हम अ, पहले तो अवेयरनेस रिक्वायर्ड है, क्योंकि फिजियोथेरेपी के बारे में उतना सबको पता नहीं है, तो पहले तो अवेयरनेस होगा, सबको बताएंगे कि फिजियोथेरेपी क्या होता है, कैसे हेल्प करता है, विदाउट मेडिसिन फिजियोथेरेपी कैसे हेल्प करता है एक दूसरे के बॉडी के लिए, फिटनेस के लिए बहुत ज़रूरी है फिजियोथेरेपी। तो उसका अवेयरनेस देंगे, फिर उसके बाद हम अ, समाज में काम करेंगे।
समाज। आगे।
આજે મારી કોલેજના ફાઇનલ યરના સ્ટુડન્ટ્સનું જે બી રિઝલ્ટ આવ્યું છે એ અ, વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાં જોવા જઈએ તો ઘણું સારું કહેવાય. હવે એ રિઝલ્ટ ખાલી ભણવા માટે કે બુક્સ ખોલવાના, ફિઝિયોથેરાપી રિલેટેડ જ પ્રિપરેશન કરવાની નહીં, પણ અમે એની સાથે સ્ટુડન્ટ્સને ડિસિપ્લિન, સ્પિરિચ્યુઅલ જ્ઞાન કે કોઈની સાથે કેવી રીતે કોર્ડિનેટ કરવું, કેવી રીતે રેસ્પેક્ટફુલી વાત કરવી, because physiotherapy field એવું છે જેમાં દરેક સ્ટુડન્ટ જ્યારે પાસ આઉટ થઈને નીકળશે, ફિઝિયોથેરાપિસ્ટ બનશે, ત્યારે એમને ડિફરન્ટ ડિફરન્ટ અલગ અલગ તરીકેના અ, દર્દીઓ સાથે અ, કામ કરવાનું હોય છે અને દર્દીઓ ઘણા દુઃખ સાથે આવતા હોય છે. અને એની સાથે જો તમે સારી રીતે વાત કરો, એની વાતને સાંભળો, એ લોકોની કોઈ જગ્યાએ ગલતી હોય એ લોકોને પ્રોપર ગાઈડન્સ આપો. પ્લસ ડિસિપ્લિન મેન્ટેન રાખવું એટલા માટે જરૂરી છે કે without discipline you can not go further. એટલે આ બધી વસ્તુઓને સાથે ધ્યાનમાં રાખીને અમે અમારા કોલેજમાં એકેડેમિક શેડ્યુલની સાથે એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટીઝની અંદર ડે સેલિબ્રેશન રાખીએ છીએ. Every month different different health related day celebrate કરવામાં આવે છે, જેમાં સ્ટુડન્ટ્સને માટે પેપર પ્રેઝન્ટેશન છે, ક્વિઝ કોમ્પિટિશન છે, એવા કોમ્પિટિશન્સ રાખવામાં આવે છે અને સ્ટેજ ફિયર નહીં રહે. અહીંયાથી પાસ આઉટ થયેલા મારા છોકરાઓ જે અહીંયાથી બહાર નીકળ્યા પછી કોઈ પણ જગ્યાએ ક્યારેય પણ એ લોકોને સ્ટેજ પર ઊભા રહીને બોલવું પડે તો એ લોકોને એવું નહીં થવું જોઈએ કે હું કઈ રીતે બોલી શકીશ. એના માટેનું પૂરતી ટ્રેનિંગ આપવામાં આવે છે.